લોકોને લોનની લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ પર સત્તર લાખ રૂપિયાની લોન મેળવી છેતરપિંડી કરી હોવાની વિગતો સપાટી આવી છે દંપતી દ્વારા અલગ અલગ બેંક લોન લઈ ચાલીસ થી વધુ લોકો સાથે છેતરપિંડી કરી હતી સુરવાડી દંપતી લોકોના ડોક્યુમેન્ટ લોન મેળવી જુજ રૂપિયા આપી હપ્તા ભરવાની ખાતરી આપી છેતરપિંડી કરી રહ્યું હતું લોન ના હપ્તા માટે બેંક ઘરોના દ્વાર ખટખટાવી આવતા કૌભાંડ સામે આવ્યું છે પટેલ દંપતી દ્વારા અન્ય કોઈને છેતર્યા છે કે નહીં તે અંગે પણ તપાસ શરૂ કરી હતી અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે રહેતા અંજનાબેન પટેલ ગામમાં જ રહેતા સંગીતાબેન પટેલ અને તેના પતિ ભરતભાઈ પટેલ દ્વારા લોભામણી લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ મેળવી લોન લઈ લીધી હતી અને તે લોન થોડા રૂપિયા આપી તેમજ તમામ હપ્તા ભરવાની ખાતરી આપી હતી અંજનાબેન પટેલ અને અન્ય લોકોના ડોક્યુમેન્ટના આધારે અલગ અલગ બેંકમાંથી

ત્યારે પટેલ દંપતી દ્વારા અન્ય કોઈ સાથે છેતરપિંડી કરી છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી હતી તેમજ લોકો પણ જો તેમની જોડે આ દંપતી દ્વારા છેતરપિંડી કરાઈ છે તો પોલીસને જાણ કરવા અપીલ ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ કરી હતી અંકલેશ્વર એડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજરોજ 3184612 અનવે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે 420 જૂની 420 છેતરપિંડીનો ગુનો છે જેમાં હકીકત એવી છે કે સુરવાડી વિસ્તારમાં રહેતા ભરતભાઈ ઠાકોરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલનાઓ દ્વારા એક પ્રકારનું ફાઈનાન્શિયલ કાવતરું કરી અને એક છેતરપિંડી લોકો સાથે કરવામાં આવી છે જેમાં હકીકત એવી છે કે આ બંને જણા મેળાપીપણામાં સાયદો અલગ અલગ ભોગ બનનારાઓ અને સાહેદો પાસે અલગ અલગ બેન્કોમાંથી લોન અપાવશું જેમ કે બંધન બેંક યુનિટી બેંક ઉજ્જીવન બેંક સત્યમાં બેંક તથા એક્સિસ બેંક જેવી બેન્કોમાંથી તમને લોન અપાવશું એ લોન અમે ભરશું થોડાક પૈસા તમને આપી દઈશું જયારે બાકીની લોન જે છે એના પૈસા અમે અમે ભરશું અને ચૂકવી દઈશું એના તમને કેટલાક પૈસા આપશું એ પ્રકારની લલચામણી લાલચ આપી લોભામણી લાલચો આપી અને એમના ડોક્યુમેન્ટો આધાર કાર્ડ પાન કાર્ડ જેવા જરૂરી દસ્તાવેજો મેળવી બેન્કોમાંથી લોન મેળવી અને લગભગ સત્તર લાખ સડસઠ હજાર બસો જેટલા રૂપિયાની ઉચાપત અને એની એનો એની છેતરપિંડી કરી છે અને આના હપ્તા માટે બેંકના અધિકારીઓ છે એ ભોગ બનનારા અને સાહેબો જે છે આ ગુનાના એમને પાસે ગયા ત્યારે એમને ખબર પડી કે બે થી ત્રણ જેટલા હપ્તા ચુકવાયા છે બાકી કોઈ પ્રકારના હપ્તા છે એ આમાં ચૂકવવામાં આવ્યા નથી આરોપી અને એમના પત્ની દ્વારા અને હવે લોન ખૂબ વધી ગઈ છે જેથી એમને એમની પાસે ઉઘરાણી થતાં એમને ખબર પડી હતી ત્યારે તેઓએ પોલીસમાં અરજી કરી હતી પોલીસે આ બાબતે પ્રાથમિક તપાસ કરી સઘન તપાસ કરી હતી અને ત્યારબાદ આજરોજ એનો ગુનો દાખલ કર્યો છે આ આખો જે હકીકત જે છે એમાં છઠ્ઠા મહિના બે હજાર થી શરૂ કરીને અત્યાર સુધીમાં લગભગ ચાલીસેક જેટલા લોકોનો આ બે જણાએ ભોગ લીધે છે તે પોતે ખૂબ જ લેવીસ લાઈફ પણ જીવતા હતા આ દરમિયાન અને આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે કાવતરાની પણ કલમમાં એડ કરવામાં આવી છે અને તપાસમાં જે પણ આગળ ખુલશે એ બાબતે પોલીસ કાર્યવાહી કરશે પોલીસ દ્વારા ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ આરોપીઓ કે જેનું નામ છે ભરતભાઈ ઠાકોર ભરતભાઈ ઠાકોરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ રહે અંકલેશ્વર સુરવાડી દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે પણ આ પ્રકારની ચીટિંગ છેતરપિંડીનો બનાવ બન્યો હોય તો પોલીસનેનો સંપર્ક કરે અને પોલીસને આ તપાસમાં બીજી કોઈ હકીકત કે હોય તો જણાવશે તો આ કાય આ ગુના ને વધારે કડક રીતે પોલીસે એ અમલીકરણ કર્યું અને એની તપાસ કરશે